એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી, જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં. ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસીટો કા પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે. તમે જુઓ, દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે. ફરિયાદીનું તમને હું પરિચય આપું. એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ, ભારતીય જનતા પાર્ટી. એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ. એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ. એક ફરિયાદી છે અહીંયા અમારા ચરખડી ગામના સરપંચનો પુત્ર. બંનીને પંદર તારીખે સાંજે છ વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે. એ પહેલાં તો બંની ઉપર ધડાધડ પંદર તારીખે ચાર એફઆઈઆર થઈ છે.
ગોંડલનો કેસ હવે રોજ એક નવા વળાંક સામે સમાચારોની દુનિયામાં આવે છે. રોજ એક નવા સમાચાર ગોંડલના એ શહેરના મળી રહ્યા છે કે જ્યાં પાછળના ઘણા દિવસોથી ખૂની ખેલ ખેલાઈ રહ્યા છે. પાછળના ઘણા દિવસોથી એકબીજા પર જે આમને સામને હોય તે આકરા પ્રહારો સાથેના વીડિયો સામે આવતા હોય છે. ગોંડલમાં તમને ખબર છે કે banni gajera અને piyush radadiyaની ધરપકડ કરવામાં આવી. હાલાકી banni gajera અને piyush radadiya એ કોઈ કેસ સાથેની સંડોવણી નથી, પરંતુ એમને એકબીજા પર આકરા પ્રહારો કર્યા. જયરાજસિંહ વિશે banni gajera ઘણું ખરું તેમની જે અસલિયત છે તે બહાર લાવવાની કોશિશ કરી. એમને અગિયાર કરોડ વીસ કરોડની તો ઓફર પણ આપવામાં આવી હતી એવું પણ કહેવામાં આવ્યું. piyush radadiya piyush radadiyaને ધ્યાને રાખીને જ અલ્પેશ કથિરિયાએ બે દિવસ પહેલા પોતાના ફેસબુક હેન્ડલ પર પોસ્ટ પણ કરી હતી અને એમણે એવું કહ્યું હતું કે મારી સાથે જેટલા પણ ગોંડલની એ ભગવત ભૂમિ પર આવ્યા હતા અને એમની સાથે જેટલું પણ ગોંડલની પોલીસ ખરાબ વર્તન કરી રહી છે એમને હું આ છેલ્લી તક આપું છું, તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલેથી ઉઠાવી જઈશું તો કોઈ વાર પણ નહીં થાય, એમ પણ અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું. હાલાકી વાત એ મુદ્દાની કરવી છે કે piyush radadiyaની ધરપકડ કરવામાં આવી જ્યારે તેમની તબિયત લથડી. આપ સર્વે જોયું કે તેમની તબિયત ખૂબ જ ખરાબ હતી, તબિયતના કારણે તેમને હોસ્પિટલાઇઝ પણ કરવામાં આવ્યા હતા, પરંતુ એ સમયે ગોંડલની પોલીસને તેમને જામીન પર છોડી દીધા. હજી તો એક બાજુથી છૂટ્યા છે અને પાછી ધરપકડ પણ થઈ ગઈ અને જેતપુરની પોલીસે તેમના પર એક નવો કેસ ઠોકી દીધો અને જેતપુરની પોલીસે તેમને એક નવા કેસમાં ધરપકડ કરીને જેતપુરની પોલીસમાં લઈ ગયા. હવે આ વસ્તુ ખબર પડી એમના જ આગેવાનો, પાટીદાર આગેવાનો જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાને પણ ખબર પડી. હાલાકી મેહુલ બોઘરા પણ આમાં ક્યાંક ને ક્યાંક છે, પરંતુ આ બધાની વચ્ચે ખાલી જિગીશાબેન અત્યારે જેતપુરના પ્રવાસે છે અને તેમના સમર્થનમાં છે. જિગીશાબેન પટેલ ત્યાં એમનું નિવેદન આપવા ગયા છે કે શું સાચું છે, શું ખરું છે, શું ખોટું છે તેવું નિવેદન આપવા પહોંચ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ એક એવો થઈ રહ્યો છે કે રોજબરોજ ગોંડલના આ કેસમાં એક નવો વળાંક આવતો હોય છે. જેતપુરમાં હાલાકી તેમની ધરપકડ કરીને તેમને કસ્ટડીમાં મૂકવામાં આવ્યા છે, તેમની તબિયત ખૂબ જ ખરાબ છે એવું પણ કહેવામાં આવ્યું છે. હવે જિગીશા પટેલ છે એ piyush radadiyaને મળવા પહોંચ્યા છે જેતપુર અને તેઓ અત્યારે પોલીસ સ્ટેશનમાં છે અને ત્યાંથી તેઓ પોતાનું નિવેદન આપવાના છે. અને નિવેદનમાં આ જેતપુરમાં એક જે નવો કેસ બન્યો છે, કેમ બન્યો છે, એ કેમ જેતપુરની પોલીસ હવે આ પ્રકારનું કૃત્ય કરી રહી છે, કારણ કે કેસ ગોંડલમાં બન્યો હતો. ગોંડલની જે પોલીસ છે એમને તો એમને જામીન પર છોડી દીધા, તો પછી અચાનક રાતોરાત આ જેતપુરની પોલીસે કેમ એમને પકડ્યા અને કેમ ધરપકડ કરવામાં આવી, એ સૌથી મોટો એક વિચારવાનો વિષય છે. હવે જોવાનું એ રહેશે કે ગોંડલની આખી જ જે ભગવત ભૂમિ પર જે કારસ્તાન થઈ રહ્યા છે, એક પછી એક મર્ડર, એક પછી એક આગેવાનો આવી રહ્યા છે, એક પછી એક આગતા સ્વાગતા, એ પણ કેવી આગતા સ્વાગતા કે જે ભારતીય ભારતનો એક જે ઝંડો છે તેનું પણ માન સન્માન જાળવવામાં આવતું નથી, એવી ભગવતની ભૂમિ પર હવે કોઈક નવા વળાંકો આવી રહ્યા છે. હવે જેતપુરમાં પણ કંઈક નવું થશે અને નવા જૂનીના એંધાણ સેવાઈ રહ્યા છે.
મારો જે નાની બાળકી છે એ નવ મહિનાની છે અને મોટો જે પુત્ર છે આઠ વર્ષનો છે, એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપ્તો છે. એટલે મેં કીધું કે સાહેબ, હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવીએ. એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું. એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીંયા આવ્યો. આવીને કહે છે તો બેન સાથે હતા. મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમે તમને અટક કરવા નથી, તમે સારવાર લઈ લ્યો. અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે, અમે પાછા જવાના છીએ. તો એમને એમ કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે, તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો. એટલે મેં નિવેદનનું તો એને કીધું કે સાહેબ, મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચમી છે કે જ્યાં જ્યાં Banni Gajera, મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં, અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનના એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી. બંનીને સૌથી પહેલાં ચૌદ તારીખે બપોરે બે વાગે એની તલથી પકડો. જેવી ખબર પડી એમના રાજકીય આકાઓને પોલીસે જાણ કરી દીધી કે બન્ની પકડાઈ ગયો છે. બંનીને પંદર તારીખે સાંજે છ વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે. એ પહેલાં તો આમ બંની ઉપર ધડાધડ પંદર તારીખે ચાર એફઆઈઆર થઈ છે. હું તમને કહેવા માગું છું કે આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા છે. તમે જુઓ, દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે. ફરિયાદીનું તમને હું પરિચય આપું. એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ, ભારતીય જનતા પાર્ટી. એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ. એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ. એક ફરિયાદી છે અહીંયા અમારા ચરખડી ગામના સરપંચનો પુત્ર.
આ લોકો બેન આવ્યા હતા, અલ્પેશભાઈ આવ્યા હતા, તે તો એમ કહેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે. તો કાં તો હું લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય, અને કાં બંને લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય. જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય? અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી? પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ. પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ છે. દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે. બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે, મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ?
ત્રેવીસ તારીખ.
છઠ્ઠો દિવસ છે આજે. મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશે. મારા હિતે છું, જેના માટે મેં રાતને દિવસ કામ કર્યું, એવા લોકોએ મને મળવા આવતા ડરતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી, જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં. ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસી ટોક કા પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે. કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં. આ મને પાસા કરી દે તમ તારે, હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માંગુ છું. એસપી સાહેબ પોતે આ મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે બાર વાગે. તમે તમે પૂછો તો ખરા એમને કોઈને, તમે એસપી સાહેબનું મને પૂછો છો, હું આટલા દિવસથી આક્ષેપ કરું છું, એસપી સાહેબને પૂછો, એક નિવેદન આપો કે piyush radadiya આવા ગંભીર આક્ષેપો કરે છે, તમે એએસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા, મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે બાર વાગે? તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો. તમે પૂછો કે રોજે રોજ પીઆઈને કોણ માર્ગદર્શન આપે? ડીવાયએસપી સાહેબને પૂછે પીઆઈ કે પિયુષને અહીંથી જવા દેવાનો, ક્યાં મોકલવાનો? એટલે ડીવાયએસપી સાહેબને કહી દઈએ કે એને બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દઈએ કે તું કાલે માં એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવ.
કોઈ ફિઝિકલ ટોર્ચર બાબતે?
હા, મેં તમને પહેલાં જ કીધું, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં તમારા અહીંયા જ એડી પરમાર, કે તમને પણ ખબર હશે, જો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે એ વ્યક્તિ પાણી પીવા માટે, પાણી પીવડાવવા માટે પંકાયેલા છે. એમની ઉપર અહીંયા
એટલે તરસ લાગી હોય તો પાણી પીવડાવે કે એટલે કઈ રીતે તમે પાણી પીવડાવવાનું કયો?
કેમિકલ યુક્ત પાણી, એ તમને મીડિયાને પણ ખબર છે.
મીડિયાને ખબર હોય પણ આ ભોગ બનનાર છે ને બોલે ને તો.
હું બોલ્યો કે મને પાટલી ઉપર સુવડાવી એવું પીળા કલરનું, પછી મને બીજા બીજા માધ્યમથી જાણવા મળ્યું કે કદાચ એ થિનર હોઈ શકે.
હા હા,
થિનરયુક્ત પાણી સુવડાવી, પીળા સફેદ કલરનું નેપકિન જે જાડાઈવાળું હોય એને મારા મોઢા ઉપર આમ રાખે. ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય, પગ ઉપર ચડી જાય, એટલે તમે શ્વાસ ન લઈ શકો. તમારી ઉપર ભીનું નેપકિન નાખે ને એટલે તમારા નાકથી શ્વાસ ન લઈ શકો, પાણી જાય. તમે જેવું મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત એડી પરમાર પોતે પાણીનો મારો ચલાવે. એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય, એમ હું પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોલ. આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી. એ દરમિયાન ખુદ ભગવાને મારો મારી આલાપ સાંભળી અને હર્ષદસિંહ ઝાલા જે gondal તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે અને બીજા કોંગ્રેસના આગેવાન જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી, અમારા વિશ્વ હિન્દુ પરિષદ સાથે એને કાંઈ લેના દેના નથી, એ આવી ગયા. એ લોકો સીધા મારી પાસે આવ્યા, એને મળવાનું છે. એને કીધું કે પૂછપરછ ચાલુ છે. તમે જોયું પૂછપરછ કે બહાર ચાલુ હોય કે અંદર ચાલુ હોય?
બહાર એટલે ક્યાં? Police station બહાર?
Police સ્ટેશનની બહાર કેમ્પસમાં.
બહાર લઈ જાઓ, જે કંઈ બાઇટ આપવી બહાર આપી, પોલીસ સ્ટેશન કેમ્પસમાં.
ત્યાંથી એમને પૂરું કર્યું. બીજે દિવસે મને સવારના પોરમાં પટ્ટા માર્યા પીઆઈની ચેમ્બરમાં.
પટ્ટા માર્યા.
હા,
ફિઝિકલ ટોર્ચર બાબતે ફરિયાદ કરી છે આપે કોઈ?
હા કરી, મારા મધરે કરી છે. મને તો કોર્ટમાં ન લઈ ગયા કાંઈ પણ જગ્યાએ. મેં દરેક જગ્યાએ કોર્ટની માગણી કરી તો મને જાત જામીન મુચરકાના જામીન ઉપર છોડવામાં આવ્યો. જો આવો ગંભીર ગુનો હોય તો જાત મુચરકાના જામીન ઉપર છોડવાની જોગવાઈ હોય.
અત્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં શું નિર્ણય થયો?
સાહેબને એવું કહેવાનું છે કે મારી તબિયત ના દુરસ્ત છે, તમે પહેલાં સારા થઈ જાઓ પછી આવો. એટલે સાહેબ તો સપોર્ટિવ છે, એમાં કોઈ નહીં. પણ હવે એમાં મેં તમને કીધું ને કે સૂચના જ ઉપરથી છે તો શું કરી શકે?
તમે જે પાણીનો આક્ષેપ કરી રહ્યા છો એ તમારા રિપોર્ટમાં ક્યાંય આવેલું છે?
એ રિપોર્ટમાં છે ને મેં બ્લડ સેમ્પલ લીધું છે, પણ અત્યારે Police બુદ્ધિપૂર્વક બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલતી નથી. મેં કોર્ટમાં જે અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે આ બ્લડ સેમ્પલ અમારા કલેક્ટ કરાવો. મારા બ્લડ સેમ્પલ મધુરમ હોસ્પિટલ ખાતે પડેલા છે. જાજા દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે, એટલે આ માણસ બચી જશે.